બે લાખમાં લઈ છે.
હાલો, ફોન કરો ખાવા. ઉતાવળ, ટાઈમ ખોટો હે. હાલે દસ બીજા મૂકી દે. રાખું તો ચાર ભરી દે બે વર્ષ.
હાલો ભૂદેવ, હાલો.
હવે ચાલુ થઈ ગયું, નો હાલે ભાઈ ને કઈ.
કેને હાલે? હાલો, ભરત નાનજી, ભરત નાનજી, ભરત નાનજી વઘાસિયા. હા હા, કારીગર ભરત.
આ ભાઈને
ભરતભાઈ કાનજીભાઈ.
આ ભાઈને મૂકવો અર્જુનભાઈ, આ ભાઈને મૂકવો.
મૈયાભાઈ, શું નામ તમારું? મૈયાભાઈ ને ભાઈ લખો. હાલો હાલો, તમારે કોઈને બંને આપણે નહીં.
હવે બે નો રાઉન્ડ છે હો, બે નો જેને જોઈએ ને બે ઉતારી લેજો અગાઉ. ના ના, ભલે બે હજી હજી ટાઈમ છે. જોજે આવો જો નો નો હોય તો ઉતરી જજે પાછો. હા, ઉલટી પુલટી કરતો ને. હાલો ભાઈ, હાલો હાલો હાલો. એ ફોટા વાળા ભાઈ. હા, લેજો.
હા, એ મેઇન એ જ ફોકસ છે.
હાલો બબે. તમને આમે બીજા આમ લ્યો.
હા, થઈ ગઈ સાહેબ.
થઈ ગઈ પૂરી.
હા, થઈ ગઈ. હા, થઈ ગઈ.
થઈ ગયું.
બાપા સત્તર લાડવા ખાઈ ગયા, સત્તર લાડવા ખાઈ ગયા બાપા વિજેતા.
મોઢામાંથી બહાર નીકળે.
સત્તર લાડવા ખાઈ ગયા. બોલો ગણપતિ બાપા. કયું ગામ તમારું? શું નામ?
બીજો નંબર ગોરધનભાઈ.
કેટલા ઉંમર? ઉંમર કેવડી? કેટલા લાડવા ખાધા?
પિસ્તાલીસ
લાડવા કેટલા ખાધા?
બોલો ગણપતિ દાદાની.
બીજો નંબર આવે છે.
એ પેલા થોડા ખુલ્લા થઈ જાઓ ભાઈ, એટલે બધા ફોટા વ્યવસ્થિત આવી જાય. થોડા પાછળ વયા જાઓ. આ બાજુ આવતા રહો, ભાઈ આગળ આવી જાઓ. મીડિયા વાળાને આગળ આવજો, પત્રકાર મિત્રોને આગળ આવજો. આવતા રહ્યો.
એ ધંભા ક્યાં?
મનસુખભાઈ, આ બાજુ વયા જાઓ, આ બાજુ આવતા રહ્યો. પત્રકાર મિત્રોને આગળ રહેવા દો.
ત્રણ નંબર ને લઈ લ્યો. હજી એક ત્રણ નંબરના વિજેતા હતા, કરશનભાઈને બોલાવો.
એ કરશનભાઈ, એ ભાઈ, હવે પરિણામ આપણે જાહેર કરી છે. એ
એક મિનિટ, હવે ખાલી ત્રણે વિજેતાનો તમારા પાસે ફોટો. આ તમારે એક હાલો, તમે વચમાં આવી જાઓ. હા, હા, તમારા એક જ જોઈ છે. એક, બે, ત્રણ. બીજા ભાઈ, બીજા આમ લેજો. હા, બીજા આમ લેજો. બધા આમ રહ્યો એટલે ખાલી ખબર પડે આ વિજેતા છે. હાલો. હાલો.
હા મનસુખભાઈ, બસ વાંકાનેર તાલુકામાં પાસે આવો ને.
હાલો, થોડાક છેલ્લા રહ્યો તો ત્રણ વિજેતાનું જાવ ને આમાં કઈ ખબર નહીં પડે.
આજે ધારાસભ્ય શ્રી જીતુભાઈ સોમાણી દ્વારા જે આયોજન કરવામાં આવેલ હતું, આ સ્પર્ધા સ્પર્ધામાં જેમને ભાગ લીધો હતો એમાં તો ઉત્સાહ હતો જ, પણ સાથે સાથે અમારા કાર્યકર્તા અને જોનાર દરેક કાર્યકર્તામાં અનેરો ઉત્સાહ આજ જોવા મળતો હતો. અમે આશા રાખીએ છીએ કે આવનાર વર્ષે આવનાર વર્ષે આના કરતાંય સારું આયોજન થાય અને વધારેમાં વધારે લોકો ભાગ લે. અને આજે ખાસ કહેવાનું એ હતું કે ચાલુ વરસાદે આટલા લોકોએ ભાગ લીધો હતો અને ચાલુ વરસાદે લાડુ ખાવાની સ્પર્ધામાં ભાગ લઈ પ્રથમ ક્રમે આવનાર રાજાભાઈ ટપુભાઈ નંદાસણિયા વડુસર ગામથી આવે છે, જેમને સત્તર લાડવા ખાઈ અને અગિયાર હજારનું ઇનામ જીતેલ હતું. અને બીજા ક્રમે આવનાર ગોરધનભાઈ શામજીભાઈ સાપરા ગુંદાખડાથી પધારેલ, એમને સાડા સોળ લાડવા ખાઈ અને આઠ હજારનું ઇનામ જીતી એમને બીજો ક્રમ પ્રાપ્ત કરેલ છે. અને સાથે જ કરશનભાઈ પોલાભાઈ ડાભી ખાનપરથી આવેલ છે, જેઓએ સોળ લાડવા ખાઈ અને ત્રીજા ક્રમે આવીને એમને પાંચ હજારનું ઇનામ જીતેલ છે.
દાદા, તમારું નામ શું છે?
રાજાભાઈ.
કયા ગામથી રહેવાનું?
વડુહર.
વરડુસર.
હમ.
આજે જે લાડવાની સ્પર્ધા યોજી તેમાં તમે કેટલા લાડવા ખાધા?
સત્તર. અરે મારો શરીર વેરાડી છે, કાંઈ પડી જેવું નથી.
સત્તર લાડવા ખાધા. શું નામ તમારું?
ગોરધનભાઈ શામજીભાઈ સાપરા.
ઉંમર કેટલી તમારી?
પિસ્તાલીસ વર્ષ.
અને કયા ગામે રહેવાનું?
ગુંદાખડા.
આજની જે સ્પર્ધા, લાડવા ખાવાની જે સ્પર્ધા હતી એમાં તમે કેટલા લાડવા ખાધા?
પોણા સત્તર લાડવા.
પોણા સત્તર લાડવા. શું નામ આપનું?
મારું નામ કરશનભાઈ.
ઉંમર કેટલી?
ઉંમર પંચાવન.
અને કયા ગામ રહેવાનું?
ખાનપર.
આજ એમાં તમે કેટલા લાડવા ખાધા?
મેં લાડવા ખાધા હોર.
સોળ લાડવા.
અને અને ટાઈમ થોડોક ઓછો પીડ્યો મારે, ને હજી એક બે તો ખાઈ જાત, પણ આ છે ને ટાઈમ અડધી કલાક મોડી પડી ને એટલે પછી મારો ટાઈમ પૂરો થઈ ગયો.
આ આયોજન વિશે તમે શું કહેશો?
અને જીત અરે આ જીતુભાઈ આયોજન કર્યું છે, સારામાં સારું છે.
શું દર વર્ષે આ રીતનું આયોજન થવું જોઈએ?
આ રીતે થવું જોઈએ, બહુ સારું.
હા, આવું થાય તો બહુ સારું.
ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ.
Wankaner શહેર અને તાલુકો ઉત્સાહ પ્રેમી તાલુકો છે. જ્યારે market chok ka raja દ્વારા આયોજિત લાડુ સ્પર્ધાની હરીફાઈ હોય, રાસ ગરબા હરીફાઈ હોય, અન્ય કોઈ પણ હરીફાઈ હોય, ધાર્મિક પ્રસંગોની અંદર શહેર અને તાલુકાની જનતા અમારા આયોજનને જ્યારે બિરદાવે છે, જ્યારે અમારા આયોજનમાં ઉત્સાહભેર ભાગ લે છે, ત્યારે હું આ અમારી જનતાને હું આ તકે આભાર માનું છું. અને આવનારા બે ત્રણ દિવસો જ્યારે ગણેશ ઉત્સવના બાકી છે, એ આ જ રીતે આપણે થનગની રહ્યા છીએ જે આ ઉત્સવોને ઉજવવા માટે, એવી જ રીતના આવનારા બે દિવસો આપણે હર્ષો ઉલ્લાસ સાથે આપણે આયોજનને બિરદાવશું, સાથે સાથે એને ઉજવ ઉજવણી કરશું. અને આવી જ રીતના આગામી કાર્યક્રમો જ્યારે અમારા સમિતિના મોભી એવા ધારાસભ્ય શ્રી જીતુભાઈ સોમાણી દ્વારા કોઈ પણ કાર્યક્રમો હોય, કોઈ પણ આયોજન કરવાના હોય, એવી રીતના જોડાતા રહો એ જ આશા સાથે અસ્તુ. જય શ્રી રામ.